વાહ જીજે ટુ, વાહ જીજે.
ફટાફટ મારે જવું પડશે ને કે બેંક બંધ થઈ જશે ને તો લોચો પડશે.
કેસાજી, ઓ કેસાજી, અલ્યા મારા હારું એક્ટિવા કોમ હો, એક્ટિવા તો પડી હો, પણ કેસાજી શું થયા? અલ્યા આ ચાવી પર આઈલી યા તું કેસાજીને તો પૂછવાનું હેડો ને મારે બજાર જવું, બે મિનિટનું કોમ હતું, આવતો રહું.
આ કાગળિયા કાકા મારે ફેર બેંકમાંથી પાહુ એટલે એક્ટિવા આવ્યું બી રાખી તો ખેડી ના તું લાયો તો એક્ટિવા પર લઈ ગયો ગયો હવે. મારી એક ખોટી આદત છે ને યાર, ચાવી મેળવાની એટલે લોચો પડી ગયો. હવે લઈ ગયો છે એક્ટિવા ને. મને ખબર છે વાહમાં જ એકાદો લઈ ગયો છે, પણ કીધા વગર લઈ ગયો ને એટલે મજા નહીં આવવાની. મારા બેંકમાં જવાનો ટાઈમ થઈ રહ્યો છે. તો કશો વાંધો નહીં, જો આગળ નહીં આવતો, જો આવી તો જો ને હોય કણ તો એને ભાગી નાખું, ચકદોલ ફેવડી નાખું એને. પણ આવા તો ખાલી એક ફેડીને આવે એટલી વાત જોઈ રહ્યો છું હું. એક્ટિવા લઈ ગયો મારી, થોડું ચાલતું હશે પૂછ્યા વગર. માલિક હું છું? આ તો આવા દે, એની ચકદલ ફેડી કાઢવાનો હું.
હા કારુબા બોલો. અલ્યા આ તો મારા બજારમાં જવું હતું, પણ કેવાય બજારમાં જતો તો એટલામાં તો તમારો ફોન આવ્યો. હા, હું લાવવાનું હો? હા, હું લાવવાનું હો? ખોડ લાવવાની એમ છે કે પાંચસો લાવું?
અચ્છા ને. હા,
હા, કશો વાંધો નહીં.
આ Gujarati. હા
એક્ટિવા તો આ છો હારું.
હા, ઊભા હું બે મિનિટ ચીરી ફોન કરું હો.
આ રિક્ષા ઉત્થાન કરો.
એ હા.
લાવ પકડો.
ચાવી મૂકી દે.
ઉતારે ભાઈ, ઉતાર ઉતાર.
એય, મારી એક્ટિવા તું તો કહું તો વાંગી હાલે તું.
અલ્યા ભાઈ ઉતાર ના, ઉતાર ના, ઓમ બે જા ભાઈ.
જા દો,
એય, ઊભા રહો, ઊભા રહો યાર, ચાવી લાવો પેલા. આ તે હું હોય તો તમે એક્ટિવા ડાયરેક્ટ લઈ લ્યો હો.
તું ઓળખું છું બોલ.
કોણ હો?
આ એક્ટિવાના પાંચ હપ્તા નહીં પડે હજી સુધી.
પણ વેચવાના નહીં પડે, આ તો મારા ભાઈબંધની એક્ટિવા હે યાર.
પાંચ હપ્તા બાકી છે.
અલ્યા તારા ભાઈ બન્યું પણ અમે એવું કરીએ?
તે આ ભાઈબંધની યાર હું બજારમાં લેવા લઈને જાઉં યાર, તમે ચોક મારા જોડે લઈ લ્યો હો.
આ તમે જુઓ,
હવે ચાવી લઈ લો, પાંચ હપ્તા બાકી છે.
છેતાલીસ અઠ્યાસી નંબર અને આર્યું જ એક્ટિવા.
હા હા, તે પણ યાર હું બજારમાં જઈને આવું ભાઈ, ઓમ ઘેર મેરું ભાઈ સંગી ઓમ ઘેરથી લઈ જજો.
અરે યાર એવું ના ચાલે યાર, આ તો અમારે તો લઈ જવાનું હોય.
અરે ના યાર, હજુ યાર ના
ના, ચાવી લાવો,
તમે ચાવી લાવો ને.
ના મળે યાર.
ચાવી લાવો,
અરે આ ચાવી બાવી ના મળે એટલે કહું છું એટલે ખબર નહીં પડતી.
બેસો તું બે જા
ઓય, ચાવી ના લે તું કહું એક્ટિવા મેલ લે.
જા દો, ચાવી નહીં લેવી, જા દો.
અરે આ અરે અરે એ કાલ લઈ જજો.
ના ચાલે કાલ બાલ.
પાંચ હપ્તા ભરી લઈ જજો. જો જવા
ચાલો
અરે પણ મારે બજારમાં જવાનું યાર.
દો.
સાઈ વાઈ લો,
અરે અરે પણ યાર કેસાજી યાર જોવાનું યાર મારી નાખી
કહી દેજો કે એક્ટિવા તો ખેંચી લે.
પાંચ હપ્તા ભરી લઈ
અરે આ મારી આ લોચા છે તારી. આરો બજારમાં જવા નીકળ્યો તો આ તો એક્ટિવા લઈને જતા રહી ફાઇનાન્સ વાળા. અરે આ કેસાજી જઈને કે ઉપર જો કે જબરજસ્ત લોચા પડે ઈ લ્યા.
અલે વીસ મિનિટ થઈ ગયો હોય, એક્ટિવા વાળો હજી આવ્યો છે નહીં, શી કે ચોર આવ્યો તો કશું
કેસાજી શું કરો?
કોઈ નહીં. એવું થયું બોલો.
કોઈ નહીં, હું કરો કયો?
એટલે એ મારા લોન કઢાવવાની હતી અને તાત્કાલિક કાગળિયા ખૂટે ને હું પાછું જ ઘેર આવ્યો બેગમાંથી. આટલે એક્ટિવા હું કે ચિયો લઈ ગયો છો, હાથમાં તો આવી જતી એની ચકદર ફેવડી નાખવાનો છું હું.
અરે બાપ, આટલે જ એક્ટિવા લઈ ગયો?
હવે મને પાકી ખબર છે આપણા ઘરવાળો કોક લઈ ગયું છે, આપણા કુટુંબમાં કોક લઈ ગયો છે, અને જો હાથમાં તો આવી ગયો ને એને બોજી મળી નાખે, હું સાચું કહું છું.
ના ના યાર, ના યાર, કોઈ ના લઈ જાય તો કોક છોકરું રમતું હશે.
એના લીધે મારા પાંચ લાખની લોન અટકી જવાની છે, મને બધી ખબર પડી ગઈ છે હવે તો.
એ તો કોક છોકરું રમતું હશે તે લઈ ગયો હશે યાર.
છોકરું લઈ ગયો છે કે મોટું લઈ ગયો છે એની ચકદર ફેવડ્યા કે નહીં રહ્યો તો એનો દાડા દાડામાં તાળા ના દેખાડી દો તો હું કેસાજી નહીં તો જો ખાલી
ના ના યાર, આવું કુટુંબ ના કરે યાર, તો કોકને ઘર ઉપરથી એક્ટિવા લઈ જાય.
પૂછ્યા વગર લઈ જાય તો મને ગમતું નહીં, તને ક્યાં ખબર નહીં. તું તું તમે આવો છો પૂછી નહીં લઈ જતા.
આ હું તો પૂછી લેજો, પણ આપે પૂછ્યા વગર લઈ ગયો.
તા ચિયો પેદા થયો પૂછ્યા લેવા વાળો, પૂછી લેવા વાળો ચિયો પેદા થયો.
એમાં તો લોચા પડ્યા, પૂછ્યા વગર લઈ ગયો.
તમે ચમ આયા હતા?
કોઈ નહીં, તો થોડું કોમ હતું એમાં આવ્યો તો.
આ ફટાફટ કામ કયો, કારણ કે મારું મગજ સટકેલું છે, વધારે ટાઈમ ખરાબ કરતા નહીં હો, જવું જ જતા રહે જતા નથી.
ના, એ ખોટું ના લાગે તો એક વાત કહું ભાઈ,
તમને ખોટું લાગેલું છે, સાચું કહું તો ખોટું લાગેલું છે. બોલો હું કામ છે કેજો તમે?
એ તમારી એક્ટિવા જ હું લઈ ગયું. પણ કે સાજી મારી વાતો કોમાં આવું નતું. પણ આ કે સાજી,
કોના પૂછી લઈ ગયો તો તું એમ કે મને ખાલી કોના પૂછી લઈ ગયો તો તું?
અલે અલે કે સાજી,
કોના પૂછી લઈ ગયો તો? મારા બેંકમાં પાંચ લાખની લોન લેવાની હતી લે.
અરે યાર કે સાજી, ઓમાં શું છે યાર, મારે જવું હતું બજાર અને તમે બૂમ પાડી પર ચાય ભરાઈ રહી હતી એટલે ભાઈ મારું જતા યાર યાર.
એટલે બજારમાં જ્યાં પેલા તો મળી ચમ ના મળી ચમ ના ગયો.
અલે આ ભૂલ થઈ ગઈ યાર કે સાજી, ભૂલ થઈ ગઈ યાર.
મારે પૂછ્યા કે એક્ટિવા અડ્યો ચમ તો એ કેવાલા મને ભૂલ થઈ ગયો તો તારા જ્ઞાન મારા જ્ઞાન નહીં. તું મને પૂછ્યા કે લઈ હનો જોઈએ કે મને ખાલી
અરે કે સાજી, ભૂલ થઈ ગઈ યાર, મારું કેવું મોનો.
લાય મારી એક્ટિવા ચાવી લે ફટાફટ.
અલે યાર, એક્ટિવા તો હારે લોચા પડી.
હવે હું કર્યું એક્ટિવાનું?
તમારે શું હપ્તા બાકી હતા?
એટલે પાંચ હપ્તા બાકી હતા મારા.
અને અહીંયા હું તો બજારમાં મેલીને જો રોડ ઉપર વચ્ચો વચ્ચે ફાઇનાન્સ વાળા લઈ ગયા, ખટારામ નાખી.
એટલે હું ગામમાં ફેવર માટે લાયો ને કઈ હપ્તા પડતો નહીં હું.
અહીંયા પણ મારી વાત તો ભાઈ, હું તો જે એક્ટિવા ચાય ભરાઈ હતી એ માટે બે ત્રણ લાખ અમારી લઈ ગયા ક્યાં તો કે હપ્તા ભરેલા નહીં કે ઓલા પોચ હપ્તા બાકી.
ગમે તે કરી મારી એક્ટિવા તો લઈને જા ફટાફટ, મારો
અને યાર પોચ હપ્તા તો પૂછી રીતે ભરું યાર.
નહીં ભર્યું તું?
ના યાર, મારે બે હપ્તા.
તને ખબર તો છે કે સાચીની સટકા એટલે ભલ બોલવાની પટકી જાય એટલે ખબર નહીં પડતી ના.
મારી ભૂલ થઈ ગઈ બાપા રે. મારી વાત તો આપણો આ રાજી આપણો ઊભો તો કરો
બરાબર, ગમે તે થાય છે, હવાર સુધી મારી એક્ટિવા ના ને તો તને જીવતો નહીં રાખું, યાદ રાખજે તું.
બાપા રે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.